ગામની પાર્લામેન્ટ એટલે ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયતમાં જ ગામની દરેક કામગીરી થતી હોય છે, પરંતુ આ જ પંચાયત જર્જરિત હોય તો ગામના લોકોના કામ કેવી રીતે થાય? જે શહેરનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે તે મહેસાણાથી માત્ર 2 થી 3 કિલોમીટરના અંતરે આવેલા પાચોટ ગામમાં પંચાયત તૂટી પડવાની તૈયારીમાં છે. ત્યારે જુઓ જર્જરિત થયેલી ગામના સંસદનો આ અહેવાલ.
પાચોટ ગામના લોકો પંચાયતમાં જતા પહેલા ચેતજો. તમારા ગામની પંચાયત પડવાની તૈયારીમાં છે. વર્ષો જૂની પંચાયતનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં. પંચાયતના સમારકામ માટે તંત્રને કેમ નથી રસ? દ્રશ્યો છે રાજ્યના વિકસિત શહેર મહેસાણાથી માત્ર 2 થી 3 કિલોમીટરના અંતરે આવેલા પાચોટ ગામના. પાચોટ ગામ પાટીદાર સમાજની વસ્તીવાળું સુખી સંપન્ન ગામ છે, પરંતુ આજ ગામની પંચાયતની દશા જુઓ.
મહેસાણા પાસે આવેલી પાચોટ ગ્રામ પંચાયત બિસ્માર બનવા ગઈ છે. કહી શકાય કે આ ગ્રામ પંચાયતની અંદર સૌથી વધુ મોટો જે ઓજી વિસ્તારનો સમાવેશ થાય છે, 100 જેટલી સોસાયટીઓનો અહીંયા સમાવેશ થવા જાય છે. હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે આ પંચાયતનું શરૂઆતમાં એન્ટ્રન્સ થતા જે આ સીલિંગ છે, આપ જોઈ શકો છો, ખિલાસરીઓ બહાર નીકળી ગઈ છે. કોઈ પણ ક્ષણે આ નીચે પડી શકે છે. આ ખિલાસરીઓના ટુકડા જે છે તે બહાર આવી ગયા છે. બીજી તરફના પણ દ્રશ્યો બનાવે છે કે પૂરું અહીંયા બીમથી એક ભાગ અલગ થઈ ગયો તે પ્રકારના પણ દ્રશ્યો છે. તમામ તરફ તમે જોશો તો માત્ર ખિલાસરીઓ જ જોવા મળશે. ખુલ્લી ખિલાસરીઓ, ખુલ્લું ધાબુ. કોઈ પણ સમયે આ જે છે તે અહીંયાથી પોપડા પડતા હોય છે, કોઈને વાગવાનો પણ ભય રહે છે.
વર્ષ 1969માં બનેલી પંચાયતની આ બિલ્ડિંગમાં ક્યાંય ઊભું રહેવું કે બેસવું જોખમકારક છે, કારણ કે મકાન સાવ જર્જરિત થઈ ગયું છે. સ્લેબમાંથી પોપડા પડી રહ્યા છે, પિલ્લરને દિવાલોમાં તિરાડો પડી ગઈ, છત પરથી લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે. આખી બિલ્ડિંગમાં એવી કોઈ જગ્યા નથી જ્યાં તમને તિરાડો જોવા ન મળતી હોય. આખું બિલ્ડિંગ જમીન દોસ્ત થવાની તૈયારીમાં છે, પરંતુ તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. અનેક રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી તેવો દાવો સરપંચ કરી રહ્યા છે.
પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તાલુકા પંચાયતમાં નવીન ગ્રામ પંચાયત બનાવવા માટે અરજી આપેલ છે, દરખાસ્ત કરેલી.
કેટલા સમયથી આ અરજી આપવામાં આવેલ છે અને શું જવાબ મળ્યો ત્યાંથી?
અરજી લગભગ 18 મહિનાથી પહેલાં આપેલી છે, પણ હજુ સુધી કોઈનો જવાબ આવ્યો નથી.
બિલકુલથી ત્યાંથી કોઈ જવાબ જ નથી આવી રહ્યો. આ પ્રકારનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં થઈ ગઈ છે પંચાયત.
હા, પંચાયતના ફોટા પણ રજૂ કરવામાં આવેલા છે અને તો એન્જિનિયર આવીને રૂબરૂ પણ જોઈ ગયેલો તાલુકા પંચાયતમાંથી, હજુ સુધી કંઈ રિપ્લાય આવ્યો નથી.
ખાસ કરીને સરપંચ, અવારનવાર પોપડા પડવાની પણ ઘટના આવતી હશે, સામે આવતી હશે, તો કોઈને વાગવાની ઘટના સામે આવતી હશે?
ના, હજુ સુધી કોઈ એવો બનાવ બન્યો નહીં, કેમ કે અમે અઠવાડિયે 10 દિવસે ચેક કરી લઈએ, કોઈ પડે એવું હોય તો એને નીચે જ પાડી દઈએ. એટલે એવું તો ધ્યાન આપીએ કે કોઈ નાગરિકને આની વાગે નહીં, અકસ્માતનો કોઈ ભોગ ના બને.
સરપંચ દાવો કરી રહ્યા છે કે 1.5 વર્ષ પહેલા જ નવા મકાન માટે તાલુકા પંચાયતમાં અરજી આપવામાં આવી છે, પરંતુ અધિકારીઓ માત્ર આશ્વાસન આપે છે, કોઈ નક્કર કામ નથી કરતા.
માગ તો અમારી નવીન પંચાયત માગીએ, નવીન પંચાયત જેમ બને તેમ સરકાર જલ્દી મંજૂરી આપે ને જલ્દી બનાવી આપે એવી માગ છે અમારી.
કેટલા વર્ષ પહેલા બનેલી આ પંચાયત છે?
આ લગભગ પંચાયત ચાલુ થઈ ત્યારથી જ હશે, 1969થી. એના પછી ખાલી આ ઉપરનો માર બનેલો, બાકી પંચાયત તો જૂની જ છે.
પાંચોટ ગામથી માત્ર 2થી 3 કિલોમીટર જ મહેસાણા શહેર આવેલું છે ને મહેસાણાનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો. મહેસાણા જ્યારે મહાનગરપાલિકા બનશે ત્યારે પાંચોટ ગામનો પણ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવામાં આવશે. મહાનગરપાલિકા બનવાથી વિકાસને વેગ મળશે તેવા દાવા થઈ રહ્યા છે, પરંતુ જે વિકાસ હજુ અધૂરો છે તેને સરકાર અને તંત્ર ક્યારે પૂર્ણ કરે છે તે જોવું રહ્યું.
પંચાયતના સરપંચ દ્વારા તાલુકા પંચાયતમાં લેખિત જાણ કરવામાં આવી છે કે જે પંચાયત જે છે તે બિસ્માર થઈ ગઈ છે, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી રહી. શું અધિકારીઓ કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યા છે? કોઈ અનિચ્છનીય ઘટના ઘટશે તો તેનું જવાબદાર કોણ રહેશે તે પણ એક સવાલ ઊભો થાય છે. પંચાયત તો જે છે તે પોતાની જે છે તે સાવચેતીના પગલે કામ કરી રહી છે. કોઈપણ પ્રકારે ક્યાંય પોપડા પડવાના હોય તો તેના પહેલા જે સરપંચના કહેવા પ્રમાણે તેને ચકાસતા હોય છે અને તેને દૂર કરતા હોય છે, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના કોઈ પણ સમયે ઘટી શકે છે. તે પ્રકારના દ્રશ્યો Zee 24 કલાકના કેમેરામાં કેદ થવા ગયા છે. જો આ પ્રકારની કોઈ ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ તે પણ એક મોટો સવાલ ઊભો થવા જાય છે. Tejas Dave, Zee Media, Mehsana.